રાજકોટ શહેરમાં દિવસે ને દિવસે ચોરીની ઘટનામાં વધારો થયો છે, ત્યારે રાજકોટમાં સત્તર પોઈન્ટ સાહીઠ લાખની કિંમતની ચાંદીની ચોરીની ઘટનામાં લોકલ ક્રાઇમ બ્રાન્ચે આરોપી વિજય નાગાણીની ધરપકડ કરી. બનાવની વિગત એવી છે કે સત્તર ડિસેમ્બરના રોજ રાજકોટના શાંતિકુંજ નામના મકાનમાંથી રૂપિયા સત્તર પોઈન્ટ સાહીઠ લાખની કિંમતની ચાંદીની ચોરી થઈ હતી. ફરિયાદી રાહુલ સાવંત મૂળ મહારાષ્ટ્રના સાંગલી જિલ્લાના વતની અને રાજકોટમાં ચાંદીકામના વ્યવસાયની સાથે સંકળાયેલો છે, જે તે પેઢી પાસેથી ચાંદી મેળવીને તે ચાંદી પોતાના ઘરે ઓર્ડર મુજબ દાગીના બનાવી આપતો. ત્યારે છેલ્લા દોઢ મહિનાથી વિજય નાગાણીને ચાંદીના જોબ વર્ક માટે કામે રાખ્યો હતો. સત્તર ડિસેમ્બર બે હજાર પચીસના રોજ વિજય ઘરમાંથી આશરે સોળ કિલો એકસો સાત ગ્રામ ચાંદીની ચોરી કરીને જતો રહ્યો હતો. ત્યારે લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે આજી નદીના કાંઠે પહોંચીને આરોપી વિજય નાગાણીને ઝડપી પાડ્યો હતો. આરોપીએ શેઠ રાહુલ સાવંતના ઘરેથી ચાંદીની ચોરી કરી હોવાની પણ કબૂલાત આપી હતી. આરોપી વિજય નાગાણી અત્યાર સુધીમાં કોને કોને શિકાર બનાવ્યા તેની તપાસ ક્રાઇમ બ્રાન્ચે હાથ ધરી.
રાજકોટ શહેરની અંદર બી ડિવિઝનની અંદર આપણને એક નોકર ચોરીની ફરિયાદ મળેલી હતી. એની અંદર ફરિયાદી શ્રી રાહુલભાઈ સાવંત જે છે એ અહીંયા ઘણા લાંબા સમયથી પોતે સોના ચાંદીના કામમાં રોકાયેલા છે. તો એમણે મહિના પહેલાં જે કારીગર રાખેલો હતો એ વિજય નટુભાઈ નાગાણી, એણે મહિના પહેલાં રાખેલા, એટલે એને જ પોતે આ નોકર ચોરી જે છે એ કરી અને લગભગ સત્તર લાખની ચાંદી લઈ અને ભાગી જવાની અમને ફરિયાદ મળી હતી. જેની અંદર અમારી જે એલસીબીની ટીમ જે છે એમાં પીએસઆઈ શ્રી એમ કે મોવલિયા સાહેબ અને એમની આખી ટીમ જે છે એમણે આમાં સઘન પ્રયાસ કરી અને એમને પકડી પાડ્યા છે અને ખાસ કરીને મુદ્દામાલ અને એક બાઇક પણ રિકવર કર્યું છે. અને આ જે આરોપી છે એનું ઇન્ટ્રોગેશન કરતાં ખબર પડે છે કે ભૂતકાળમાં પણ એ આવું કરવાની.